નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજી પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો. ખાનગી ટ્રાવેલ્સ અને ખાદ તેલ ભરેલ ટેન્કર વચ્ચે સર્જાયો અકસ્માત. બેફામ દોડી રહેલા વાહનો લોકોના જીવ માટે બન્યા જોખમ. ધોરાજી રાજકોટ નેશનલ હાઈવે પર બની અકસ્માતની ઘટના. ખાનગી ટ્રાવેલ્સની બસ અને ખાદ તેલ ભરેલ ટેન્કર ધડાકાભેર અથડાઈ. બસમાં અંદાજિત ચાલીસ જેટલા મુસાફરો હતા સવાર. અકસ્માતમાં દસ જેટલા મુસાફરોને પહોંચી ગંભીર ઈજાઓ. તમામ ઈજાગ્રસ્તોને ધોરાજી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. પાંચ લોકોને ગંભીર રીતે ઈજા થતા વધુ સારવાર અર્થે જુનાગઢ રિફર કરાયા. ટેન્કરમાંથી તેલ રસ્તા પર ઢોળાતા લોકો તેલ લેવા પડાપડી કરી હતી. ધોરાજી તાલુકાના પોલીસ ઘટના સ્થળે પહોંચી અને અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. બ્યુરો ચીફ અલ્પેશ ત્રિવેદી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
મયુર પીપાદરા મારું નામ છે. રામકૃપા બસમાં હતો. સવારે સાત વાગે રાજકોટ પોરબંદર માટે. બસવાળાએ પણ બસ આગળથી એને ઘણી બધી કંટ્રોલ કરવાની પૂરે પૂરેપૂરી ટ્રાય કરી, પણ ટ્રક જે છે, એવું જાણવા મળ્યું કે ભાઈ ટ્રક જે છે એ વચ્ચે આવી ગયો, એને જોયા વગર ટર્ન મારી દીધો. એમાં
કેટલા જણાને ઇન્જર્ડ હશે?
પાંચેક જણા તો મેં જોયા. એક ભાઈને, એક બે ભાઈ જણા બધા.
તમે ક્યાંથી ક્યાં જતા હતા?
હું રાજકોટથી પોરબંદર જતો હતો.
હમ અકસ્માત કઈ રીતે બન્યો છે?
એ તો ખ્યાલ નથી, કારણ કે બ્રેક કરી છે સારી એવી ડ્રાઈવરે. ડ્રાઈવરે મહેનત ઘણી કરી બસ બચાવવા માટે, બહુ ટ્રાય કરી, કારણ કે હું પહેલી સીટે જ હતો, ડ્રાઈવરની પાછળ જ બેઠો હતો અને પડદો બંધ હતો, જેથી કરીને મને વધારે તો ખ્યાલ નથી, પણ બ્રેક બહુ સરસ કરી હતી ગાડી. એટલે ખ્યાલ છે.
મારું નામ વાઢિયા દી- દીપ છે. હું હાઈવે એમ્બ્યુલન્સમાં પેરામેડિક સ્ટાફ તરીકે ફરજ નિભાવું છું. અમને અત્યારે એક્સિડન્ટની જાણ થયેલી હતી. ભૂતવડના પાટીએ પણગટ હોટલથી આગળ ઘોડાઈએ છે ને એક ટ્રાવેલ્સ અને એક ટ્રક વચ્ચે છે ને એક્સિડન્ટ થયેલો હતો. અમને જેવી ઇન્ફોર્મેશન મળી, અમે એમ્બ્યુલન્સ લઈને ત્યાં પહોંચી ગયા. લગભગ દસથી અગિયાર જેટલા જણાને લાગ્યું છે. બીજી એમ્બ્યુલન્સને પણ અમારી સહાયતા કરીને અમે અહીંયા જેટલા ઈજાગ્રસ્ત માણસો હતા ને એને અમે ધોરાજી સિવિલે શિફ્ટ કરી દીધા છે.
કેવાક લોકોને કેવું ઇજાગ્રસ્ત થયા છે?
અમુક લોકોને વધારે લાગ્યું છે, અમુક લોકોને ઓછું લાગ્યું છે, પણ એક્સિડન્ટ સારું થયું છે એવું.